નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ, ધાનેરામાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. આજે અગિયાર એપ્રિલ ગુરુવારના રોજ દેશભરમાં ઈદ ઉજવવામાં આવી રહી છે. ધાનેરાના લાધાપુરા વિસ્તાર અકબરી મદ્રેસામાં આવેલ ઈદગાહ ખાતે સમગ્ર ધાનેરા તાલુકાના મુસ્લિમ બિરાદરોએ ધાનેરા જુમ્મા મસ્જિદના પેશ ઇમામ અને શહેર કાજી મૌલાના બિલાલ સાબે ઈદની નમાઝ પઢાવી હતી. જ્યારે ધાનેરાના વેપારી વાસમાં આવેલ સુન્ની અસગરી જુમ્મા મસ્જિદ ખાતે મસ્જિદના મૌલાનાએ ઈદની નમાઝ પઢાવી હતી. આને ઈદ ઉલ ફિત્ર અથવા રમજાન ઈદ પણ કહેવામાં આવે છે. રમજાનના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. એની સાથે જ રોજા અને રમજાન ખતમ થઈ જાય છે. મુસ્લિમો હર્ષોલ્લાસ સાથે ઈદનો જશ્ન ઉજવે છે. ઈદ ભાઈચારાનો સંદેશ આપે છે. લોકો ઈદના દિવસે જકાત આપે છે. આનો અર્થ એ છે કે દરેક સક્ષમ મુસ્લિમ પોતાની કમાણીનો અમુક હિસ્સો ગરીબોમાં વહેંચે છે, જેથી તેઓ પણ ઈદની ઉજવણી કરી શકે. ઈદ નફરત ભૂલીને પરસ્પર પ્રેમ વધારવાનો સંદેશ આપે છે. આના કારણે લોકો તેમની વચ્ચેની નારાજગી દૂર કરે છે અને ખુશીથી ગળે લગાવે છે અને શુભેચ્છાઓ આપે છે. આ પ્રસંગે એકબીજાને ભેટ પણ આપવામાં આવે છે. પરિવારના વડીલ સદસ્યો નાનાને ઈદી આપે છે.
अल्लाह, मैंने इसको थप्पड़ मारा था, लेकिन इसके बदले में उन्हें इसने मुझे ज्यादा मारा था। अल्लाह फरमाएंगे, इसके बदले में इतने अमाल इसको दे दो। ए अल्लाह, इसने मेरी जमीन दबाई थी। ऐसे एक एक हक वाला आता रहेगा।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हम अपनी तरफ से तमाम मुसलमान भाइयों को ईद मुबारक कहते हैं। इस ईद के मौके पर अल्हम्दुलिल्लाह हमने अपनी इबादत अदा की और उसके बाद जो है दुआएं भी मांगी। अल्हम्दुलिल्लाह दुआओं में हमने मांगा कि अल्लाह तबारक व तआला हमारे इस मुल्क की हिफाजत फ़रमाए, हमारे इस मुल्क में हमें अमन और चैन सुकून अता फ़रमाए। अल्लाह तबारक व तआला से हमने ये दुआ मांगी।
રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં એક મુસ્લિમ સમુદાયની પંચ્યાસી વર્ષની વૃદ્ધ મહિલાએ પવિત્ર રમજાન માસ દરમિયાન ત્રીસ જેટલા રોજાઓ રાખી રમજાન માસની ઉજવણી કરી છે, ખુદાની ઇબાદત કરી છે. જુઓ આ વિશેષ અહેવાલમાં. રાજકોટ ઉપલેટા શહેરમાં રહેતા અને પંચ્યાસી વર્ષના મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા રમજાન માસ નિમિત્તે પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે ત્રીસ રોજાઓ રાખીને રમજાન માસની વિશેષ રૂપે ઉજવણી કરી છે. આ ઉજવણીને લઈને વૃદ્ધ મહિલાએ રાખેલા ત્રીસ રોજાઓ સૌ કોઈ માટે પ્રેરણા સ્વરૂપ બાબત બની રહી હોવાનું સામે આવી રહ્યું છે. આ મહિલા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમજાન માસ દરમિયાન રોજાઓ રાખે છે, પરંતુ છેલ્લા બે વર્ષથી આ પંચ્યાસી વર્ષની વૃદ્ધ મહિલા ત્રીસ ત્રીસ રોજાઓ રાખે છે અને રમજાન માસ દરમિયાન દુવાઓ કરીને ખુદાની બંદગી કરે છે. ઉપલેટામાં રહેતા આ વૃદ્ધ મહિલાના પરિવારજનોએ જણાવ્યું હતું કે વર્તમાન સમયની અંદર ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને અંગ દજાડતા તડકાઓ વચ્ચે પણ તેમના પરિવારના પંચ્યાસી વર્ષીય કુલસમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ નામના આ વૃદ્ધ મહિલા પોતાની પંચ્યાસી વર્ષની ઉંમરે પણ અડીખમ છે અને છેલ્લા બે વર્ષથી પૂરેપૂરા ત્રીસ જેટલા રોજાઓ રાખે છે. આ મહિલા મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા પવિત્ર રમજાન માસની આસ્થા શ્રદ્ધા સાથે ઉજવણી કરી દરેક સમાજ, દરેક સમુદાય માટે દુવાઓ અને પ્રાર્થનાઓ કરી છે. પવિત્ર રમજાન માસના રોજાઓ પૂર્ણ થયા બાદ બીજા દિવસે એટલે કે ઓગણત્રીસમા દિવસે જો ચાંદ દેખાઈ જાય તો આગળના ત્રીસમા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ જો ઓગણત્રીસમા દિવસે ચાંદ ન દેખાય તો પૂરા ત્રીસ રોજાની ઉજવણી કરી એકત્રીસમા દિવસે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. આ રીતે મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા એવા રમજાન માસના મહત્ત્વની આ વાત છે, જેમાં માત્ર મુસ્લિમ નહીં પણ અન્ય બિન મુસ્લિમ સમુદાયના લોકો પણ રમજાન માસ દરમિયાન રોજા રાખી પોતાના ઈશ્વર અને ખુદાને આસ્થા શ્રદ્ધા સાથે પ્રાર્થના કરતા નજરે પડતા હોય છે.
પઠાણ, ઉપલેટાના રહેવાસી. હું બે વર્ષથી ત્રીસ ત્રીસ રોજા રહું છું. કેટલા વર્ષથી તો રોજા રહું છું. ખુદા રસૂલની ઈબાદત કરું છું. અલ્લાહ રસૂલ સૌનું સારું કરે, હિન્દુ મુસલમાનનું સારું કરે. હવે બોલો.
સલામ અલૈકુમ. મારું નામ અશરફ ઇબ્રાહિમ પઠાણ. અમે કેટલા વર્ષથી ઉપલેટામાં રહીએ છીએ. મારી મમ્મી છે એ કેટલા વર્ષોથી રોજા કરે છે, પણ હમણાં ઘણા ટાઈમથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે અલ્લાહના રસૂલના કરમથી. એની એની ઉંમર છે પંચ્યાસી વર્ષે. આ ઉંમરે બી આવી ગરમીની મોસમમાં અને આવા ઉંમરની તાકાતથી પોતે અલ્લાહના કરમથી એટલા રોજા પૂરા કર્યા. ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે બે ત્રણ વર્ષથી. અલ્લાહ એની દુઆ કરે, એના રોજા કબૂલ કરે, એ સૌ માટે દુઆ કબૂલ કરે અલ્લાહ એની.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. મુસ્લિમોમાં ઇસ્લામ ધર્મમાં વર્ષના આ રમજાનનો માસ ગણાય છે, જે માસમાં માણસો પહેલે ચાંદ દેખાય એટલે કે તરત જ તે દિવસથી રાતની તરાવી નમાજ દરેક મસ્જિદોમાં થાય છે. વીસ રકાતની નમાજ હોય છે. નમાજ પઢી અને પછી રાત્રે લોકો કુરાન શરીફની તિલાવતો પણ કરે છે અને શેરીના ટાઈમે પોતે જમી કરી અને પાંચ સવા પાંચના વખતે રોજો બંધ કરે છે અને સતત ચૌદ કલાક સુધી કોઈ પણ જાતનો પાણી જમવાનો કે થૂક પર ઉતારતા નથી અને સવા સાત વાગે રોજો પૂર્ણ થાય છે અને ગોલા કે વિસલની અવાજ આવે એટલે માણસો રોજા છોડે છે. આ માસમાં જેટલા રોજા રાખીએ એટલા ઓછા છે, કારણ કે સામાન્ય દિવસોમાં તમે રોજા રાખો કે નમાજ પઢો કે જે કંઈ પણ તમે પુણ્યના કામ કરો એના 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 કરતાં રમજાનમાં જે જે કાર્યો કરો એના સિત્તેર ગણો સવાબ મળે છે. એટલે માણસો હોંશે હોંશે બધા રોજા રાખતા હોય છે. એવું કોઈ એમાં ઉંમરનો કોઈ બાદ નથી. નાની ઉંમરથી લઈ અને વયોવૃદ્ધ માણસો બૈરાઓ પર આ રોજો રાખી શકે છે. આજે ઉપલેટામાં કુલસુમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે, જે આપણા સુખનાથ શેરી પાસે રહીએ, સુખનાથ રોડ પાસે રહીએ છે. તેઓની ઉંમર માશાઅલ્લાહ પંચ્યાસી વર્ષની ઉંમર છે, છતાં ત્રીસે ત્રીસ પહેલા રોજાથી લઈને ત્રીસે ત્રીસ રોજા રાખેલ છે. જે આટલા વર્ષોથી રોજાના નમાજ પડતે એટલે જ આપણે આની ઉંમર આટલા સુધી પહોંચી શકે છે. નહીં તો અત્યારેના જમાનામાં સાઠ પાસઠ વર્ષ તો ઘણા બધા થઈ જાય, છતાં પણ આવા પુણ્ય કર્યા હોય એટલે આનો આ લાભ મળે છે. અને આપણે પણ દુઆ કરીએ કે અલ્લાહ પાક હજી પણ એની ઉંમરમાં વધારો કરે અને રમજાનમાં પાછા રોજા રાખે.
બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું માતાજીના ભુવાજીને આહવાન. ગેનીબેન ઠાકોરે ભુવાજીને તેમના વતી નાળિયેર ઘર તરફ ફેંકવા કરી ટકોર. ધૂણતા ધૂણતા ઘરના ભુવા હોય તો નાળિયેર ઘર તરફ ફેંકજો તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું. દિયોદરના શાલપુરા ખાતે માતાજીની રમેલ એટલે કે જાતરમાં હાજર ગેનીબેનનું મહત્વનું નિવેદન સામે આવ્યું.
અમારા સૌના તમામ લોકોના નાના મોટા કામ કરે. ત્યારે ચૈતર મહિનો છે અને ચૈતર મહિનો એટલે દેવીઓનો મહિનો કહેવાય. આ દેવીઓના મહિનામાં આપ સૌ આસ્થા સાથે જોડાયેલા છો, ત્યારે જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં મા સતીમાના આપ સૌને આશીર્વાદ મળે અને એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરો એવી પ્રાર્થના કરું. ફરી પ્રતાપજીને એમના પરિવાર માટે આપણે એટલી જ મા સતીને કરી અને માતાજીના દર્શન કરવાનો મોકો આપ્યો, ત્યારે માતાજી આપ સૌનું કલ્યાણ કરે, સૌની મનોકામના પૂરી કરે. અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામું નાખે.
થરાદ બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી સુન્ની ઈદગાહમાં શાનો શૌકત સાથે મુસ્લિમો દ્વારા નમાઝ પઢવામાં આવી હતી. થરાદમાં આવેલી સુન્ની ઈદગાહ ખાતે ઈદની નમાઝ સવારે નવ કલાકે મૌલાના યુસુફ સાહેબ દ્વારા નમાઝ પઢવામાં આવી હતી, જેમાં સુન્ની જુમ્મા મસ્જિદના ઇમામ યુસુફ સાહેબે થરાદ ઈદગાહમાં નમાઝ કરાવી હતી. ઈદના દિવસે યુસુફ મૌલાના સાહેબે હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી. ઈદના દિવસે ઈદગાહમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, થરાદ માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત, પ્રતાપસિંહ રાજપૂત સહિતના આગેવાનોએ ઈદની નમાજ બાદ મુસ્લિમ ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી, જેમાં યુસુફ મૌલાનાએ આગેવાનોને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને ઈદના દિવસે પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. મૌલાના યુસુફ સાહેબે દેશવાસીઓને ઈદની શુભકામનાઓ પાઠવી હતી, તેમજ કાયમી માટે હિન્દુસ્તાનમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે ભાઈચારો જળવાઈ રહે તેવી દુઆઓ કરી હતી. ઉપલેટા સમસ્ત મેમન જમાત દ્વારા રમજાન ઈદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રમજાન ઈદ નિમિત્તે દરેક મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. રમજાન માસ પૂરો થતાં રમજાન ઈદનો પવિત્ર દિવસ હોય અને દરેક મુસ્લિમ સમાજના લોકો દ્વારા વહેલી સવારે મસ્જિદોમાં તથા ઈદગાહ મસ્જિદ પર ઈદની નમાઝ પઢી ભેદભાવ કે તકરાર ભૂલી એકબીજાને ગળે મળતા હોય છે અને સર્વે મુસ્લિમ સમાજ એકત્રિત થઈ ઈદની ભાવભેર ઉજવણી કરવામાં આવેલ છે. ઈદગાહમાં શેરેકાજી મૌલાના બિલાલ ઈદની નમાઝ પઢાવી અલ્લાહની બંદગી કરેલ અને દરેક માટે દુઆ કરેલ. ત્યારબાદ તમામ ભાઈઓ એકબીજા સાથે ગળે મળી છૂટા પડેલ. આજના પ્રસંગે પોલીસ ખાતા તરફથી સારો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને સમસ્ત મેમન જમાત તરફથી આભાર માનવામાં આવેલ હતો.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मौलाना बिलाल अहमद रज़वी, ख़तीब इमाम जामा मस्जिद काजी शहर उपलेटा। इस वक्त मैं और मेरे साथ शहर के बहुत सारे ज़िम्मेदारान लोग भी हैं। आज ईद उल फ़ित्र का बहुत ही मुबारक और मसूद दिन है, जिस दिन का मतलब ही खुशी है, ईद का मफ़हूम है खुशी। और रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने ईद की बड़ी फजीलत बयान फरमाई है। आज हमको खुश होना, अपनी खुशी को दूसरे को तकसीम करना, यही सही मानों में हम लोगों के लिए ईद है। और आलम इस्लाम में जहाँ कहीं भी मुसलमान बसते हैं, सब लोग आज एक दूसरे से खुशी का हमदर्दी करते हैं, खुशी का इजहार करते हैं। यही रसूल करीम सैयद आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम का तरीका है। रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने इरशाद फरमाया, इस्लाम के पैगम्बर ने इरशाद फरमाया कि ईद के दिन अपने और बेगाने सबके साथ खुशदिली से मुलाकात किया जाए, मुसाफ़ा किया जाए और गरीबों के साथ हमदर्दी किया जाए। अगर कोई बीमार है उनकी अयादत किया जाए, कोई परेशान हाल है उनकी परेशानी को दूर की जाए, कोई मुसीबत ज़दा है उनकी मुसीबत को दूर की जाए और एक दूसरे के साथ बहुत ही मिलनसारी से, खंदा पेशानी से पेश आया जाए। यही इस्लाम का नज़रिया है, यही इस्लाम का पैगाम है। इस मुबारक और मसूद दिन में मैं आलम इस्लाम को, आलम इस्लाम के सभी मुसलमान को मुबारकबाद पेश करता हूँ और ख़ुसूसियत के साथ हमारे शहर के तमाम लोगों को मुबारकबाद पेश करता हूँ और शुक्रिया अदा करता हूँ उन लोगों का जिन लोगों ने ईदगाह में हर तरह से साथ दिया, ख़ास करके हमारे उपलेटा शहर के पुलिस खाता जिन लोगों ने बहुत अच्छा एहतमाम किया है, हम उनका भी शुक्रिया अदा करते हैं। और रब करीम की बारगाह में आलम इस्लाम के हर मोमिन के लिए दुआ करते हैं कि परवरदिगार आलम ईद सईद के मुबारक दिन के सदक़े में सभी लोगों को बार बार इस तरह खुशियाँ देखना नसीब फरमाए। अल्लाह हाफिज़। ईद ईद मुबारक।
આજ રોજ તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ધાનેરા તાલુકા શહેરની અનુસૂચિત જાતિ મોરચાની કારોબારીની પરિચય બેઠક બોલાવવામાં આવી. તેમાં જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ અશ્વિનભાઈ સક્સેનાના અધ્યક્ષ સ્થાનમાં તેમાં વિધાનસભાના આગેવાન અને લોકસભા ઇન્ચાર્જ એવા ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, ધાનેરા પેનલ બોડીના અધ્યક્ષ, મહામંત્રીઓ, શહેર પ્રમુખ, અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ, મહામંત્રી, સમાજના આગેવાન કાંતિભાઈ ડાભી, રાયચંદભાઈ, હંસાભાઈ, વીરમાભાઈ, જીવાભાઈ, નાગજીભાઈ, અજમલભાઈ, યુવા મોરચો નટવરભાઈ, હેમરાજભાઈ, કાંતિભાઈ, બળવંતભાઈ પરમાર તેમજ સમાજના વડીલો, યુવા મિત્રો સર્વે જણ બહોળી સંખ્યામાં પધારી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
બનાસકાંઠામાં આચાર સંહિતાના અમલ અંતર્ગત એક કરોડની રોકડ રકમ પકડાઈ. પાલનપુરમાં એરોમા સર્કલ પાસે કારમાંથી એક કરોડ રૂપિયા પકડાયા. બાતમીને આધારે એલસીબી પોલીસે તપાસ કરતા કારમાંથી રોકડ રકમ મળી આવી. વેપારી કૃષાન કનુભાઈ અગ્રવાલ અને મુકેશ લાલાભાઈ સોની પાસેથી રોકડ પકડાઈ. એક કરોડ રોકડ અને કાર સહિત એક પોઈન્ટ છ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. એક કરોડના પુરાવા રજૂ ન કરી શકતા પાલનપુર પશ્ચિમ પોલીસે વધુ તપાસ હાથ ધરી.